હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે લાડવા બનાવીશું. તો અહીંયા લાડવા બનાવવા માટે આપણે અહીંયા ઘઉંના લોટના મુઠિયા તળી લીધા છે. તો અહીંયા આપણે લાડવાની પ્રોસેસ આગળ પણ બતાવેલી છે. તો હવે આપણે અહીંયા મુઠિયાને આ રીતે તોડી નાખીશું. તળાઈ જાય એટલે થોડા ઠરવા આવે એટલે આપણે એને અડી શકીએ એટલું આપણે ગરમ હોવું જોઈએ. તો ત્યાર પછી આપણે એને આ રીતે ભૂકો કરી અને આપણે અહીંયા મિક્સર જારમાં કાઢવાના છે. તો અહીંયા તમારી પાસે જો નાની મિક્સર જાર હોય ને તો એમાં સરસ થઈ જશે. તો અહીંયા મારી પાસે નાની મિક્સર જાર ખરાબ થયેલી છે, તો આપણે મોટી લીધેલી છે. તો એમાં આ રીતે દરદરું પીસી લેવાનું છે. તો એમાં જુઓ, મોટી જાર છે એટલે થોડા આવા રીતે કટકા રહેશે. તો હવે આપણે એને છાળી લઈશું. તો છાળી અને આપણે દરદરો પાવડર કરવાનો છે. તો એ રીતે આપણે અહીંયા જુઓ કે છાળશું એટલે આપણે એક પ્લેટમાં અલગ થઈ જશે અને આપણે જે આ મોટા ટુકડા છે એને પાછા આપણે ફરી પીસી લઈશું. તો અહીંયા થોડીક મિક્સર જાર મોટી છે એટલે થોડી વાર લાગશે, પણ આપણે થઈ જશે ખરું. તો જો તમે આ મુઠિયા હોય ને એને આપણે મિક્સર જારમાં જ કાઢવા પડતા હોય છે. તો આ રીતે આપણે મિક્સરમાં બધા જ મુઠિયા પીસી લઈશું અને આપણે આ રીતે પાવડર કરી લઈશું. તો અહીંયા આ રીતે જો તમે કરતા જશો અને છાળણીથી છાળતા જશો ને એટલે આપણે એમાં જે આ રહી છે કટકા એ આપણે દૂર થઈ જશે. અને ત્યાર પછી આપણે એને છેલ્લે થોડુંક રહેશે તો પણ પીસી નાખશું અને થોડુંક રહેશે એ આપણે ગાયને ખવડાવી દઈશું. તો હવે આપણે જુઓ કે અહીંયા સરસ એવો ફાઇન પાવડર થઈ ગયો છે. આ રીતે છાળી અને આ રીતે આ ટુકડા છે એ અલગ કરી દીધેલા છે. તો હવે આપણે અહીંયા બધું જ પીસાઈ ગયું છે અને હવે આપણે પાક લેવાનો છે. તો એના માટે આપણે એક તવું લીધું છે અને એમાં આપણે ઘી નાખ્યું છે. તો એને આપણે ગેસ પર ગરમ કરીશું. તો આ રીતે જામેલું ઘી છે એટલે થોડુંક હમણાં ઓગળે એટલે આપણે એમાં ગોળ નાખી દઈશું. તો અહીંયા આપણે પાક બહુ વધારે નથી લેવાનો. જો આપણે ગોળ છે ને ફૂલવા લાગે ને એટલો જ લેવાનો છે. તો અહીંયા જુઓ કે ગોળ પણ એમાં એડ કરી દીધો છે. તો હવે એને સતત હલાવતું રહેવાનું છે. જો તમે સતત હલાવશો ને તો એમાં ગોળની ગાંગડી જેટલી છે ને એ બધી જ પીગળી જશે. તો આ રીતે હલાવતા રહેવાનું છે ને ઘી જેમ જરૂર પડે ને એમ થોડું હોય તો નાખવાનું છે. જો તમને થોડું લાગે તો થોડુંક નાખજો. અને આ રીતે જુઓ કે મેં અહીંયા થોડુંક ઘટતું હતું એટલે થોડુંક ઘી નાખ્યું અને હવે જુઓ કે થોડી જ વારમાં 2 જ મિનિટ પણ નથી થઈ અને આ રીતે જુઓ ગોળ ફૂલવા લાગ્યો છે. તો આ રીતે ગોળ ફૂલવા લાગશે ને એટલે આપણે એકદમ વધારે પાક નથી લેવાનો. ફૂલે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને જે આપણે મુઠિયા પીસાતા એમાં નાખી દેવાનું છે. તો અહીંયા જુઓ કે આ રીતે એમાં નાખી દીધું છે અને હવે આપણે એને તાવીથાની મદદથી આ રીતે હલાવીશું. અહીંયા ગરમ હોવાથી હાથ નથી લેવાનો, જો તમે હાથથી કરશો તો દાજી જશો. તો આ રીતે આપણે અહીંયા તાવીથાની મદદથી બધું જ મિક્સ કરી દેવાનું છે. તો અહીંયા સરસ એવું મિક્સ થઈ ગયું છે અને હવે આપણે થોડું એને અડી શકીએ ને એટલે આપણે ચમચીની મદદથી લાડવો પાડી લઈશું. તમે હાથની મદદથી પાડતા હોય ને તો તમે એ રીતે પણ પાડી શકો છો. અહીંયા અમારી પાસે આ રીતે જુઓ કે લાડવાનું મોલ્ડ છે તો એ રીતે આપણે પાડીશું. તો અહીંયા વધારે દબાવવાનું એટલે ડિઝાઇન સરસ એવી પડે. વધારે દબાવીશું ને એટલે જુઓ આ રીતે થોડીક પડતા વાર લાગશે, પણ બહુ સરસ ડિઝાઇન પડશે અને બધા જ લાડવા આપણા સરસ એવા બની અને તૈયાર થઈ ગયા છે. તો હવે તમને જો લાડવા ન આવડતા હોય તો એકવાર જરૂરથી અમારો આ વિડીયો જોઈ અને ટ્રાય કરજો, તમારા લાડવા પણ પરફેક્ટ જ બનશે. તો હવે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.